કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે સત્યાવીસ છ બે હજાર ચોવીસ અને ગુરુવારનો દિવસ. આજે બજાર gapdown ખુલશે અને gapdown ખુલ્યા પછી કેવું વર્કઆઉટ કરે છે એના ઉપર ડિપેન્ડ કરશે. પણ જેવું gapdown ખુલે ધીમે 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 સારા શેર્સમાં ખરીદારી કરજો, ખરીદારી સારા શેર્સમાં કરજો. બીજું એક વસ્તુ કહેવાનું મિત્રો કે મિડ કેપ અને સ્મોલ કેપ એમાં થોડું કન્સોલિડેશન ચાલે છે અત્યારે, એટલે એની અંદર પોર્ટફોલિયો આપણા રિટેલ ઇન્વેસ્ટરોના પોર્ટફોલિયો સ્મોલ કેપ અને મિડ કેપમાં એંસી ટકા લોકોના પોર્ટફોલિયો બનેલા છે, એટલે એ લોકોનો પોર્ટફોલિયો આ છેલ્લા અઠવાડિયાથી ચાર પાંચ દિવસમાં એટલો બધો ગ્રો નહીં થયો હોય, કેમ કે એ હજુ કન્સોલિડેશન મોડમાં છે. પાંચ રૂપિયા વધે, પાંચ રૂપિયા ઘટી જાય, પાંચ રૂપિયા દસ રૂપિયા વધે, પાંચ રૂપિયા ઘટી જાય, કન્સોલિડેશન મોડમાં ચાલી રહ્યું છે મિડ કેપ અને સ્મોલ કેપ. એટલે તમને એવું થશે કે કદાચ મારા શેર્સ કેમ વધતા નથી, તો આના કારણે નથી વધતા, એટલે એમાં ચિંતા કરવા જેવું નથી. બીજું મિત્રો કે તમારા જે પોર્ટફોલિયોની અંદર લાર્જ કેપ શેર્સનો સમાવેશ કરવાનું રાખજો મારા વાલા. પૂછો કેમ? કેમ કે લાર્જ કેપ શેર્સ તમારા પોર્ટફોલિયોને ફળદ્રુપ બનાવશે અને ક્યારેક વાવાઝોડું આવશે તો ઘટવા નહીં દે, તૂટવા નહીં દે. હવે હું લાર્જ કેપની વાત કરું તો ગઈકાલે મેં તમને ઘણા ટાઈમ પહેલાં કહેતો હતો કે ભાઈ ત્રણ હજાર કુદાવશે રિલાયન્સ, એ ગઈકાલે ત્રણ હજાર કુદાવી ગયો, ત્રણ હજારને અઠ્યાવીસનો ક્લોઝ આવ્યો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. ગઈકાલે ચાર ટકાની તેજી જોવા મળી, એટલે લાર્જ કેપ વારાફરતી હવે ચલાવી રહ્યા છે. અને લાર્જ કેપ શેર્સની અંદર મારું માનવું છે ત્યાં સુધી એચડીએફસી બેંક તમે તમારી જોડે પોર્ટફોલિયોમાં ધીમે ધીમે ભેગા કરતા રહેજો, કારણ કે એમાં કંઈક નવા જૂની રંધાઈ રહ્યું છે, એમાં કંઈક ભડાકો ધડાકો થવાનો છે એવું મને લાગી રહ્યું છે અંદરથી, કારણ કે એચડીએફસી બેંકમાં કંઈક રંધાઈ રહ્યું છે, એટલે એમાં થોડું ધ્યાન રાખજો. ઘટાડો આવે તો લેવાના, વધતો હોય ત્યારે કૂદવાનું નહીં, ઘટાડામાં ખરીદો, કારણ કે આ તો સારામાં સારી બેંક છે, આખા એશિયામાં આનો નંબર આવે છે એચડીએફસી બેંકનો. ઇન્ડિયામાં તો છે જ નંબર વન, પણ એશિયામાં પણ આનો નંબર આવે છે. બીજું મિત્રો કે આઈડિયા વોડાફોનની વાત કરીએ તો હવે આઈડિયા વોડાફોન પણ બાળકમાંથી પુખ્ત થઈ ગયો. હવે એની ઉંમર અઢાર વર્ષ થઈ ગઈ. તમને એવું થતું હશે મિત્રો કે આવું કેમ? કારણ કે ગઈકાલે એણે પહેલી વાર અઢારનો ક્લોઝ આપ્યો બહુ ટાઈમ પછી, એટલે એ હવે બાળકમાંથી શું બની ગયા? પુખ્ત બની ગયા વોડાફોન આઈડિયા. એટલે હવે આપણું તમારું સાંભળતો થશે. હવે કદાચ એને તમે કહો ને કે ભાઈ, હવે તું વધજે હો ભાઈ, તો એ હવે વીસ એકવીસ થવાના ચાન્સીસ થોડા વધ્યા છે. એટલે ધીમે ધીમે ઘટાડે અને ભેગા કરાય. ટર્ન એરાઉન્ડ સ્ટોરી છે, સરકારનું ફૂલ સપોર્ટ છે, એટલે વોડાફોન આઈડિયામાં પણ થોડું ધ્યાન રાખજો. આરવીએનએલને રોજે રોજ ઓર્ડર મળતા જ રહે છે. મેં તમને કહેલું છે કે આરવીએનએલ ઉપર કોન્સન્ટ્રેટ કરજો. આરવીએનએલ ચારસો ને સાત આઠ નવ રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. રોજે રોજ ઓર્ડર મળે છે, એટલે એલએન્ડટી કરતાં મારો બધો આ તો ઉપર ચડી ગયો. રોજ ઓર્ડર, રોજ ઓર્ડર, એટલે એના ઉપર એક ધ્યાન રાખજો. બીજું મિત્રો કે ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરીમાં થોડો ઘટાડો આજે જોવા મળે તો નવાઈ ના પામતા. gapdown ખુલશે ડૉક્ટર રેડ્ડીઝ લેબોરેટરી, કારણ કે એનો એને ડાઉનગ્રેડ કરવામાં આવેલો છે. ટૂંકમાં પાંચ હજારનો એનો ભાવનો ટાર્ગેટ આપવામાં આવેલો છે એક એનાલિટિક ફર્મ દ્વારા. બીજું મિત્રો કે અત્યારે હાલ બજારની અંદર ફ્રન્ટલાઇન એટલે કે લાર્જ કેપ સ્ટોક્સ ઉપર થોડું કોન્સન્ટ્રેટ વધારે કરજો, કારણ કે સ્મોલ કેપ અને મિડ કેપમાં સિલેક્ટિવ સેક્ટર વાઇઝ આ લોકો તેજી કરી રહ્યા છે. તમે એમ સમજતા હોય કે ભાઈ, પીએસયુ કેમ નથી ચાલતા? હવે ગઈકાલની વાત કરી લઈએ તો અમુક પીએસયુ જે પાછા સિલેક્ટિવ છે, ઈરડા, તો ગઈકાલે તમે જુઓ ઈરડામાં લગભગ ચાર પાંચ ટકાની તેજી આવી ગઈ, એકસો ચોરાણુંની આસપાસ બંધ આવ્યો. એટલે ઈરડા મેં કહેલું જ છે કે બસો રૂપિયા એને અડવાની સંભાવના દેખાઈ રહી છે. મેં આજથી ચાર પાંચ દાડા પહેલાં કહેલું અને એ અડશે જ, સ્વાભાવિક છે. બીજી વસ્તુ મિત્રો કે લાર્જ કેપ સ્ટોક્સની અંદર તમે વારાફરતી તેજી ચાલી રહી છે, એટલે લાર્જ કેપ સ્ટોક્સમાં એચડીએફસી બેંક, ટીસીએસ અને રિલાયન્સ, આ ત્રણ મોટા હાથી કહેવાય, જે આખા બજારનું લગભગ વીસથી બાવીસ ટકા વેટેજ લઈને બેઠેલા છે ત્રણે ત્રણ.
એટલે આ ત્રણ ઉપર વધારે ધ્યાન આપવાનું. સારા શેર્સ છે ત્રણે ત્રણ, પોતાની ફર્મની અંદર મજબૂત છે. બીજું મિત્રો કે અત્યારે હાલ એક અદાણી પોર્ટ્સને આ લોકોએ અપગ્રેડ કરેલો છે, એટલે એમાં થોડું અપ ખુલે તો નવાઈ ન પામતા. અત્યારે હાલ બજારની અંદર કશું જ નહીં તો તમે તમારા પોર્ટફોલિયોને રિબેલેન્સિંગ કરતા રહેજો. જ્યાં પ્રોફિટ થાય સ્મોલ કેપ મિડ કેપમાં એને થોડો પ્રોફિટ બુક કરી અને રીબેલેન્સિંગ મીન્સ કે શું કે જે તમારા પ્રોફિટ થતા હોય જે શેર્સની અંદર સારા શેર્સ હોય પણ એમાં તમને પચાસ ટકા, ચાલીસ ટકા, ત્રીસ ટકા જેટલો પ્રોફિટ બુક કરીને લાર્જ કેપમાં તમારે ટ્રાન્સફર થવાનું, જેથી કરીને તમારો પોર્ટફોલિયો થોડો પહેલાં કરતાં સ્ટ્રોંગ થઈ જશે, મજબૂત થઈ જશે અને સેફ થઈ જશે. મેં તમને વારે ઘડીએ કહું છું કે જે ચાર મહારથી તો આપણા હતા જ, પણ હિન્દુસ્તાન યુનિલિવર, કોલગેટ આ બધા શેર્સ ઉપર પણ ધ્યાન રાખજો, એ પણ સારા છે. આઈટીસી પણ સારો છે. આઈટીસી તો જેમ કે આપણે કહીએ ને પથ્થર છે, એના આપણે પથ્થર ઉપર પાણી, ભલે પણ પથ્થર ઉપર પાણી, પણ એ પથ્થર મારો બેટો ક્યારેક ફાટ્યો ને તો એ પાછો હેડવા માંડે, એવું છે. એટલે આ બધા આ બધા પોતાની જે પણ સેક્ટર છે એની અંદર એ મજબૂત છે અને સ્ટ્રોંગ છે અને હાથી કહેવાય. એટલે મિત્રો હંમેશા આંખ ખોલી, દિમાગ ખોલી અને બજારમાં કામકાજ કરવાનું. કોઈ ટિપ્સ આપે તો ખેંચાઈને કોઈ બકરી પકડતા નહીં. બકરીઓમાં આપણે થોડો નફો લેવા જઈએ અને નુકસાન વધારે થઈ જાય, એવું નહીં કરવાનું. સારું થોડું જ કમાવો, ભાઈ મને થોડું મળે બહુ થઈ ગયું, પણ સેફવાળું લો, સુરક્ષિત લો, સારી વસ્તુ લો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. મારી ચેનલમાં તમને ક્યાંય option, call option, put option આ બધી વાત નહીં થાય. આપણી ચેનલમાં ફક્ત અને ફક્ત તમારા પોર્ટફોલિયોને ગેઇન કરવા માટેની ચર્ચા કરવામાં આવે છે. અને મારા જેટલા ઇન્વેસ્ટર્સ છે, મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે, એમના જે પણ મેસેજીસ આવે છે એના આપણે જે પ્રમાણેનું આપણું નોલેજ છે એ પ્રમાણેનું આપણે એને એમને જવાબ પણ આપીએ છીએ અને ખૂબ એમનો પોર્ટફોલિયો વધે એવી આપણે અહીંયાથી આશા સેવીએ છીએ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભદાયી, ફળદાયી અને લાભદાયી રહે એવી મારી શુભેચ્છાઓ.